અસલામુ અલૈકુમ. Faiz A Chakkiwala Girls High School, Saudagarwad, Surat. ધોરણ 11, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ 6, ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરની અંદર ક્રમચય વિશે વાત કરી ગયા છે, એના સૂત્રો, એની વ્યાખ્યા અને એના દાખલાઓ આપણે કરી ગયા છે. હવે આજે આપણે સંચયનો અર્થ, એના સૂત્રો અને દાખલાઓ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સંચય એટલે શું? એન વસ્તુઓમાંથી આર વસ્તુઓને પસંદ કરવાની કુલ રીતોને સંચય કહે છે. તેને સંકેતમાં એનસીઆર કે એનસીઆર. જોજો વિદ્યાર્થી મિત્રો, લખવાની પદ્ધતિ બદલાશે, બોલાશે તો એ જ. તો આ ત્રણ પ્રકારે આપણે એને લખી શકીએ, પરંતુ આપણે જો દાખલાઓ જોઈશું એમાં આ જ પ્રકારને NCR વડે આપણે દર્શાવીશું અને આ સ્વરૂપેનું ગણતરીમાં લઈશું. હવે આપણે અગત્યના સૂત્રો જોઈ લઈએ. તો અગત્યના સૂત્રની અંદર NCR is equal to n factorial છેદમાં આર ફેક્ટોરિયલ કૌંસમાં એન માઇનસ આર ફેક્ટોરિયલ, આ એનું સૂત્ર છે. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલાક પરિણામો છે જે આપણે યાદ રાખવાના છે. આ સૂત્રના બેઝ પર આપણે દાખલા ગણીશું, પરંતુ અમુક પરિણામો જે તમારે યાદ રાખવાના રહેશે, જેમ કે એનસી 0 હોય તો તેની વેલ્યુ 1, એનસી 0 હોય તેની વેલ્યુ 1, એનસી 1 હોય તો તેની વેલ્યુ એન. માનો કે 7C0 તો 1, પરંતુ 7C1 હોય તો 7. એટલે આ પરિણામો તમારે યાદ રાખવાના રહેશે. એ જ રીતે NC n minus 1 હોય તો પણ એન જ આવશે, એટલે કે 7C7 minus 1 તો એની વેલ્યુ પણ 7. આ રીતે તમારે યાદ રાખવાનું રહેશે. નેક્સ્ટ આપણે જોઈએ તો NCN, જો NCN હોય તો પણ એની વેલ્યુ 1, એટલે કે 7C7 is equal to 1.
NCR હોય તો NC N minus R, યાદ રાખજો. 7C6 હોય તો એની ગણતરી આપણે કેવી રીતે કરી શકીએ? 7C7 minus 6 એટલે 7C1 થઈ જશે, એટલે વેલ્યુ 7 આવશે. આ રીતે એની વેલ્યુ થશે, ધ્યાનમાં રાખજો. પાંચમું પરિણામ છે NCX is equal to NCY. તો આ જો હોય, આ રીતે જો હોય તો એક્સ વત્તા વાય બરાબર એન અને એક્સ બરાબર વાય. આ પરિણામ આપણે યાદ રાખવાનું છે. એટલે કે NCX is equal to NCY હોય તો એક્સ પ્લસ વાય બરાબર એન અને એક્સ બરાબર વાય. હવે NCR plus NCR minus 1 હોય તો NC plus N plus 1 CR. આ પરિણામો જરાક તમારે ખ્યાલમાં, આવા દાખલા આવશે એની અંદર તમારે આ પરિણામોનો ઉપયોગ કરવો પડશે. હવે વિદ્યાર્થી મિત્રો જોજો, NC 0 plus NC 1 plus NC 2 plus આમ વધતું જાય તો બેનો એન ઘાત, જેટલા એન હોય તેટલી વખત બેને ગુણી કાઢવાના રહેશે. આ છે પાસ્કલ ત્રિકોણનું ગણતરી વિદ્યાર્થી મિત્રો, એટલે ધ્યાનમાં રાખજો. આપણે એના દાખલાઓ જોઈએ. હવે આપણે ખાસ આને જોવાનું છે આ સૂત્રને, તે એ સૂત્રના બેઝ પર આજે આપણે દાખલા જોઈ લઈએ. તો સ્વાધ્યાય 6.2 એક્સરસાઇઝ 1, દાખલા નંબર 1, નીચેનાની કિંમતો મેળવો. તો કિંમત મેળવવાની છે, એની અંદર નંબર 1 આપણને આપ્યું છે કે 11C4, 11C4, તો 11C4 તો તમને સૂત્ર આ યાદ છે, હમણાં સમજાવ્યું એ રીતે. તો એ સૂત્રના બેઝ પર આપણે ગણીએ તો 11C4 is equal to 11 factorial છેદમાં આર પાસે શું છે? 4 ફેક્ટોરિયલ કૌંસમાં 11 માઇનસ 4 ફેક્ટોરિયલ. આ રીતે આપણે લઈ શકીએ. તો આ રહ્યું, તો 11 factorial 11, 4 factorial 11 માઇનસ 4 એટલે 7 ફેક્ટોરિયલ. હવે આપણે પીની અંદર શીખી ગયેલા કે જો નીચે ફેક્ટોરિયલ વધુ હોય તો ઉપરની રકમને આપણે ત્યાં સુધી ગુણાકાર ઉતારી દેવાના છે. તો ફેક્ટોરિયલ એટલે 1 સુધી ગણતરી. તો આપણે 7 ફેક્ટોરિયલ છે તો લેતા જઈએ, 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ફેક્ટોરિયલ, 7 ફેક્ટોરિયલ થશે. અને 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, આ 4 ફેક્ટોરિયલની વેલ્યુ છે અને 7 ફેક્ટોરિયલની આપણે ગણતરી કરતા નથી, એને રહેવા દઈએ છીએ, જેથી કરીને ઉપર નીચે 7 ફેક્ટોરિયલ નીકળી જશે. હવે તમે બધાનો ગુણાકાર કરો ઉપર, તો 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 કરશો તો 7920 છેદમાં 4 તાલી 12 દુના 24, આ રીતે થશે. હવે 7920 ભાગ્યા 24 કરીએ તો એનો આન્સર આવશે 330. તો 11C4ની વેલ્યુ 330. આ રીતે તમારે ગણતરી કરવાની રહેશે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. તમે આ રીતે પણ એની ગણતરી કરી શકો છો. 11C4 છે તો ટૂંકમાં 11C, તો આર કેટલા છે? 4. તો 11ને 4 સુધી ઉતારી દેવા, 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 અને છેદમાં 4ને 1 સુધી, 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, તો પણ તમારી વેલ્યુ એટલી જ આવે. જો આ નીકળી જાય એટલે એનું કંઈ નહીં. એટલે આ ડાયરેક્ટ પણ તમે કરી શકો છો કે એન જેટલા છે આપેલા છે એને આરની કિંમત હોય એ સંખ્યા, એટલી સંખ્યામાં એને ઉતરતા ક્રમમાં ઉતારી દેવાના છે અને નીચે પછી આર ફેક્ટોરિયલ કરી દેવાનું છે, એટલે તમને આવડી જાય શોર્ટ એન્ડ સ્વીટ. નેક્સ્ટ દાખલો જોઈએ તો એક્સરસાઇઝ પહેલાંનો બીજો દાખલો છે NC0. આપણે હમણાં જ વાત કરી ગયા, અરે 9C0, તો 9C0 છે તો NC0 is equal to 1, આપણે પરિણામ જોઈ ગયા. 9C0ની વેલ્યુ 1 છે માટે, અરે NC0ની વેલ્યુ 1 છે માટે 9C0ની વેલ્યુ પણ 1. આ રીતે અમુક પરિણામો યાદ રાખશો તો ડાયરેક્ટ આન્સર લખી દેવાનો રહેશે. નેક્સ્ટ દાખલો, પહેલાંનો ત્રીજો દાખલો, 25C23. કંઈ કરવાનું? જો શોર્ટ શોર્ટ છે, 25 છે, 23 સુધી તમે ઉતારી શકો, આ નહીં ઉતારી શકો તમે 23.
બરાબર છે? એટલે તમારે આનો જ ઉપયોગ કરવો પડશે. તો NCR બરાબર એન ફેક્ટોરિયલ છેદમાં આર ફેક્ટોરિયલ કૌંસમાં એન માઇનસ આર. તો 25 સી 23 બરાબર 25 ફેક્ટોરિયલ છેદમાં 23 ફેક્ટોરિયલ કૌંસમાં 25 ઓછા 23 ફેક્ટોરિયલ. હવે 25 ફેક્ટોરિયલ, 23 ફેક્ટોરિયલ, આ બેની બાદબાકી 2 ફેક્ટોરિયલ. હવે 25 છે ને 23 ફેક્ટોરિયલ સુધી આપણે ઉતારીએ. 25 ગુણ્યા 24 ગુણ્યા 23 ફેક્ટોરિયલ, સ્ટોપ થઈ જઈએ. 23ના 23 રહેવા દઈએ અને બેને ઉતારી દઈએ, 2 ગુણ્યા 1. હવે 23 23 જાય, 25 અને 24નો ગુણાકાર 600 અને છેદમાં બે એકા બે, 600 ભાગ્યા 2 કરીએ તો 300, આ રીતે આવશે. હવે આપણે નેક્સ્ટ દાખલા પર જઈએ તો ચોથો દાખલો જોઈએ તો 8 સી 8. તો તમે જોઈ ગયા, NCn is equal to 1, આ પરિણામ જોઈ ગયા, માટે 8 સી 8ની વેલ્યુ પણ 1 થશે. વિદ્યાર્થી મિત્રો, હું માનું છું ત્યાં સુધી તમને આ સૂત્રમાં અને આટલા પરિણામોમાં સમજ પડી ગઈ હશે. હવે ધ્યાનપૂર્વક જોજો, આ પરિણામો તમારે યાદ રાખવાના છે અને ગણવાના પણ છે. આ દાખલા તમારે જોઈને, સમજીને નોટબુકમાં ઉતારવાના છે, ગૂગલ ફોર્મ ભરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પીરિયડમાં આપણે મળીશું ત્યારે બીજા દાખલાઓ જોઈશું. Okay, thank you.